ચાલો ફ્રેન્ડ, બધા મજામાં જ હશો. હવે તો તમે બધા મને ઓળખી જ ગયા છો. તો સવારના સાડા અગિયાર જેવું થયું છે અને મેં મીશોમાંથી મગાવ્યું હતું જે ડાઇનિંગ ટેબલની ચેર હોય એના માટેના કવર. તો મને એમ થયું ચાલો મારા ફ્રેન્ડ સાથે જ ખોલું અને શેર કરું. તો છ સીટનું મગાવ્યું છે અને આની પહેલાં મેં મગાવ્યું હતું તો ચાર સીટનું આવ્યું હતું, એટલે રિટર્ન કર્યું અને આજે પાછું રિપીટમાં છનું આવ્યું છે. તો ખોલું છું અને જોઉં છું તો ખૂબ સરસ મટીરિયલ છે ફ્રેન્ડ, ખરેખર ખૂબ સરસ મટીરિયલ છે. અને આપણી ચેર હોય એ રેક્ઝિનની હોય, તો મેં લગભગ કેટલા વર્ષ સુધી તો આવી રીતના ચેર વાપરી, ડાઇનિંગ ટેબલ વાપર્યું કવર વગરનું જ. પણ હવે એમ થયું કે ચાલો આપણે મગાવી લઈએ તો થોડુંક વધારે સરસ આપણું ચેર ટકે. અને એક વીડિયો મેં શોર્ટ પણ બનાવ્યો છે, જે એની ચેર છે એની બધા જ મેં સ્ક્રૂ ખોલી અને ખૂબ સરસથી ફિટિંગ કર્યા હતા અને એનો મસ્તનો સ્ટ્રીક સાથે મેં વીડિયો કરેલો છે. ના જોયો હોય તો ચોક્કસથી જોઈ લેજો, ખૂબ સરસ વીડિયો છે, શોર્ટ બનાવ્યો હતો. તો પહેલાં ખૂબ સરસ બધી ચેરને મેં લૂઈ નાખી હતી, બધું ચોખ્ખું કરી ટેબલ, અને પછી ફાઇનલી તમારી સાથે મેં શેર કર્યું કવર ચડાવી અને ખૂબ સરસ ફિનિશિંગવાળું છે. તો જો ઉપરથી પહેરાવી અને છેક સુધી નીચેની સીટ સુધી આપણને એકદમ થઈ જાય તો ખૂબ સરસ છે. તમારે કોઈને મગાવવું હોય તો રાઈટ છે, ખરેખર બહુ સરસ છે. તો મીશોમાંથી મગાવી લેજો. તો આપણે બધી ચેરને કવર ચડાવી દઈએ અને ફાઇનલી જો થોડોક લુક આવો આવ્યો છે તો ખૂબ સરસ લાગે છે. અને ટેબલનું જે રૂમાલ છે એ પણ બસ લેવાનો જ છે. તો હવે આગલો વીડિયો તમને એનો પણ બતાવીશ. અને જો કેટલું સરસ લાગે છે, ફૂલ આખે આખું કવર આપણું ઢકાઈ જાય છે અને છેક સુધી નીચે આવે છે અને ખરેખર સિલાઈ પણ બહુ સરસ છે, તો બહુ મસ્ત છે. હવે આપણે જાશું સીધા મારા બેડરૂમમાં અને સાંજે પાંચ સાડા પાંચ પછી મેં શૂટ કર્યું ફ્રેન્ડ. પછી ઓળખીતા હતા અમારા તો બેસવા આવી ગયા હતા. સવારમાં જ ફોન આવ્યો કે અમે નીકળ્યા છીએ તો બેસવા આવીએ. તો પછી ઠંડુ મગાવ્યું ને બેઠા ને બધું કામ કર્યું, તો પછી શૂટ કાંઈ જ ન થયું મારે. તો બસ આજે મારા ઉપરનો રૂમ સાફ કરવા આવી છું. તો ફ્રેન્ડ, આપણે જે ક્લિનિંગ તો રેગ્યુલર કરતા હોય એની વાત આપણે નથી કરી, પણ આજે એક મારા મનની સરસ વાત કરું છું તમારી સાથે. તમારે કોઈ પણ ધર્મ હોય, હવેલીનો હોય, મંદિરનો હોય, કોઈ પણ વસ્તુ તમે માનતા હોય ફ્રેન્ડ, તો મહિનામાં એકવાર ત્યાં જવાનું રાખજો. ગામમાં જ હોય, નજીકનું મંદિર હોય, તમે રોજ ન જઈ શકતા હોય તો પંદર દિવસે જવાનું રાખો, મહિનામાં એકવાર જવાનું રાખો. ખરેખર ધર્મના રસ્તે ચાલીએ ને આપણે તો ખૂબ આપણામાં પોઝિટિવિટી આવે.
મેં ખુદનો અનુભવ કરેલો છે. ખૂબ સરસ, ખૂબ સરસ આપણને પોઝિટિવિટી મળે અને ત્યાં જઈને આપણને એકદમ શાંતિ અનુભવાય, એકદમ મજા આવે. તો બસ એવી મારી એક અનુભવની વાત તમારી સાથે શેર કરી છે. તો ખાસ બધા મારા રિક્વેસ્ટ છે તમને બધાને કે પંદર દિવસે, વીસ દિવસે, દસ દિવસે નજીકમાં ક્યાંય મંદિર હોય, હવેલી હોય, જેવો તમારો ધર્મ, તમે જે પણ ધર્મને માનતા હોય તો ખરેખર રેગ્યુલર થોડા થોડા ટાઈમે તમે ત્યાં જાઓ દર્શન કરવા. આખું તમને પોઝિટિવિટી જ અલગ આવશે અને તમને જ ઉત્સાહ થશે. અને બને ને નજીક હોય તો ચાલીને જવાનું રાખવું, જેથી કરીને આપણી હેલ્થ પણ સારી રહે, એટલું આપણે હાલવાનું પણ થઈ જાય અને આપણા લાઈફમાં એનું રૂટિન પણ જળવાઈ રહે. તો એનાથી આપણને ખૂબ મજા આવે છે. અને ફ્રેન્ડ, સવાર સવારમાં મારે ઘણીવાર ટાઈમ નથી હોતો, તો હું પછી બપોર પછીનું કામ થોડુંક આવું વધારાનું હોય એ કરતી હોઉં છું. તો બસ જો ઇસ્ત્રીના કપડાં દેવાના છે એ અલગ કરી, સુકાઈ ગયા છે કપડાં પણ લઈ લઉં છું. આજે બપોર પછી ઉપરનું સાફ કરવાનું હતું, સવારમાં ગેસ્ટ આવી ગયા હતા તો. અને થોડાક કપડાં ઇસ્ત્રીમાં દઉં છું, થોડાક ઘરે કરું છું. તો બસ આમ જ આખો દિવસ આપણો હાયલો જાય છે. તો મેં જે વાત કરીને ફ્રેન્ડ, એ ખરેખર ફોલો કરજો, તમને એમ થશે કે ના, ખરેખર મજા આવશે. અને આપણે કોઈની વાતું કરવી, કોઈનું ઓલું કરવું, એના કરતાં તો આપણે કોઈ પણ સારા રસ્તે જવું ખૂબ સારું, ખૂબ સારું. અને ઘરમાં પણ તમે કપડાં અલગ અલગ પહેરો, નવીન પહેરો તો ખૂબ મજા આવશે તમને પણ. અને હવે જો રાતથી પાછું નીચે આવી અને શૂટ કર્યું છું. ફાઇનલી ટેબલનો લુક આવો આવ્યો છે. સાત વાગી ગયા છે નીચે આવતા આવતા. તો હવે હું આવું છું કિચનમાં અને ઉપરનું કામ કરીને આવી તો ફ્રેન્ડ કેટલી ગરમી ચડી ગઈ, એવી ગરમી ચડી ગઈ. અને અહીંયા મારે વાજિંત્ર વાગતું હતું એટલે મેં અવાજ નહોતો આપ્યો, ડાયરેક્ટ શૂટ કર્યું હતું, કારણ કે ફિલ્ટર ચાલુ કર્યું હતું ને તો. તો હવે અહીંયા મારે પાલકના બે બંચ હતા તો મેં ખોલી અને ખૂબ સરસથી ધોઈ લીધા છે. અને ગરમ પાણી મૂકી અને એમાં આપણે પાલકને થોડુંક કાચી સ્મેલ ન આવે એટલા માટે હું બાફી લઉં છું. એટલે બાફવાથી શું થાય છે કે આપણે કોઈ પણ વસ્તુ બનાવીએ ને તો એમાં કાચી સ્મેલ ન આવે. તો પછી એને હું આમાં મિક્સરમાં ઠંડુ થઈ ગયા પછી એનો પલ જે છે પાલકના પાન એને આપણે ક્રશ કરી લઈશું. અને હા ફ્રેન્ડ, આજે આપણે પાલકના નાખી અને પરોઠા કરવાના છે. તો બસ ઘણા પાલક ન ખાતા હોય તો આવી રીતના આપણે નવીન કંઈક કરીએ તો ભાવે. તો મેં થોડીક હિંગ નાખી છે, મીઠું નાખ્યું છે અને પાલકનો પલ્પ છે નાખી દેવાનો છે અને આખું જીરું નાખવાનું છે. આખું જીરું નાખવાથી આપણા પરોઠામાં આપણને ક્યારેક ચાવીએ ને તો ત્યારે એકદમ અલગ જ ટેસ્ટ આવે છે જીરું જ્યારે આખું હોય ને તો. એટલે મારા ઘરમાં ઘણીવાર આખું જીરુંના પણ પરોઠા થાય છે અને ઝાઝું એવું મોણ દેશું કે પરોઠા ખૂબ સરસ ક્રિસ્પી થાય છે.
અને તલ હોય તો ખાસ નાખવા. મારા ઘરમાં તલનો ઉપયોગ હું ખૂબ કરું છું. તો કાળા તલ છે, ફૂલ પ્રોટીનવાળા અને ખૂબ સરસ. અને હમણાં હમણાં તો થોડી ગરમી પણ ચાલુ થઈ ગઈ છે, તો કીધું ચાલો આજે મારે દીપ પાલકની ભાજી બહુ ઓછી ખાય છે, તો એના માટે હું પાલકની પરોઠા કરતી હોઉં છું, પાલકની પૂરી પણ કરું છું. તો એના માટે થઈ અને હું થોડુંક આવી રીતના અલગ અલગ કરું કે એને પણ આવી રીતના પાલક થોડીક પેટમાં જાય. તો આજે આવી રીતની રસોઈ કરી છે. અને ફ્રેન્ડ, મેં જે વિડીયા બનાવું છું, જો એમાં તમને કાંઈ પણ ગમે ફ્રેન્ડ, ફેમિલીમાં જરૂર શેર કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અમે પણ આટલી મહેનત કરતા હોઈએ તો અમને પણ એમ થાય કે ના, ખરેખર અમને ટૂંકમાં કમેન્ટ સરસ કરો તો અમને પણ એમ થાય કે ના, સાચી વાત છે, કાંઈક કાંઈક નવું આપણને લઈ આવવાનું મન થાય. તો બસ એવી રીતના વાતું કરતાં કરતાં સરસ મજાનો આપણે પરોઠાનો લોટ બંધાઈ ગયો છે અને ખૂબ હેલ્ધી પરોઠા કહેવાય. તમને બટરમાં ભાવતા હોય, તેલમાં ભાવતા હોય, ઘીમાં ભાવતા હોય તો કરી શકો છો, પણ તમને બધાને તો ખબર જ છે કે મારા ઘરમાં ઘી બહુ ઓછું ખવાય છે, એટલે હું વધારે પડતા તેલમાં જ કરું છું. હા, દીપને બટરમાં કરી દઉં છું. હવે આપણે લોટને થોડી વાર માટે રેસ્ટ કરવા રાખી દઈશું. અને ફ્રેન્ડ, કામ કરતાં કરતાં થોડીક ચોખ્ખાઈ રાખીએ તો ખૂબ સરસ. તો મને આવી જ ટેવ છે, ગેસ પણ હોય તો એ પણ લૂઈ નાખું, સ્ટેન્ડ હોય તો એ પણ લૂઈ નાખું, તાત્કાલિક જ કામ કરતી જાઉં કે આપણને ખૂબ મજા આવે. તો ફાઇનલી લોટ કૂણવાઈ ગયો છે અને હવે પરોઠા કરી લઉં છું. ત્યાં સુધીમાં તો દીપ અને જગદીશ બંને પણ આવી જશે, એટલે જમવા બેસી જશું. અને બીજી વાત કરવાની હતી મારે ફ્રેન્ડ કે મારા શોર્ટ વીડિયો તો ઘણા બધા બહુ જ સરસ ચાલે છે, ખૂબ સરસ ચાલે છે, પણ મારા લોંગ વીડિયો છે એ પણ સરસ પૂરેપૂરા જોવો, પૂરેપૂરા વોચ કરો અને ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરો કે હું જલ્દી જલ્દી આમાં પણ એકદમ સરસ આગળથી વધી જાઉં તો ખૂબ મજા આવે આપણને. અને પરોઠું છે એ ગમે ત્યારે તમે બનાવો, કોઈ પણ શેપ બનાવો, પણ વાળીને કરો તો એકદમ સરસ મજાના ફૂલે છે. પણ આજે ફાઇનલી મેં જે પરોઠાનું શૂટ કર્યું હતું એ જ પરોઠું ન ફૂલ્યું, બાકીના બધા જ પરોઠા ફૂલ્યા. તો અહીંયા પણ મને જો ઓઈઝ અવાજ આપતા આપતા હસવું આવતું હતું કે ખરેખર મેં જે શૂટ કર્યું એ જ પરોઠું ન ફૂલ્યું. તો ક્યારેક ક્યારેક એવું પણ બની જાય છે. તો બસ આવી આપણી જીવનની વાતો હોય છે. અને હા ફ્રેન્ડ, બસ એક જ વસ્તુ ધ્યેય કરી લેવાનું કે કોઈ પણ વસ્તુ કામ હંમેશા કરતું રહેવાનું. આજે મારો આખો દિવસ બપોર પછીનો કામમાં જ ગયો છે. ઉપર એટલું કામ સરસ કરી લીધું, નીચે આવીને રસોઈ કરી લઈશ, ત્યાં લોકો આવી જશે ઓફિસેથી. તો આપણને શું છે કે નેગેટિવ વિચાર પણ ન આવે.
કોઈ પણ વસ્તુ આપણને યાદ ન આવે. અને કોઈ પણ વાત મેં કરીને કે ધાર્મિક સ્થળની ટેવ રાખી જ દેવાની. તમે ન જઈ શકતા હોય તો આજુબાજુમાં ગાર્ડનમાં જાઓ, ત્યાં વોકિંગ કરો, સરસ મજાના ગીત સાંભળો, એવું બધું કરો. થોડીવાર તમારા માટે, તમારી લાઈફ માટે ચોક્કસથી તમારે ટાઈમ કાઢી જ લેવાનો. તમારા હાથ પગની, મોઢાની કેર કરવાની, કોઈ પણ વસ્તુની કેર કરવાની. તો આપણા માટે ખૂબ સરસ આપણે રહેવાનું છે, જીવવાનું છે, કારણ કે આપણે સ્વસ્થ હશું તો આપણા ઘરના પણ આપણને જોઈને પણ ખુશ થઈ જશે. અને એક બીજી વાત કે અમારા કાચરી પ્રેમી જગદીશને બધી જ રસોઈ બનાવેલી હોય તો કાચરી તો એને પોતાને જાતે જ શેકવાની હોય. તો હું જ્યારે કાચરી તળું ત્યારે ફૂલ તેલ ભરી અને તળું. અને અત્યારે જો એ લોકો ઓફિસેથી આવી ગયા, નાઇટ ડ્રેસ પહેર્યો છે, લોઢી ગરમ હતી તો લોઢીમાં એને ડાયરેક્ટ કાચરી નાખી છે. ને અહીંયા હું બોલું જ છું કે તળી દઉં, તો કે ના, તારી તળેલી નહીં, મારે શેકેલી ખાવી છે. તો એની સ્ટાઇલ કેવી છે હું તમને બતાવું. એ ગરમ લોઢી કરી અને પેલા કાચરીને ખૂબ સરસ શેકી લે છે અને પછી એકદમ ઓછું તેલ મૂકી અને ખૂબ સરસ એ શેકી લે છે. તેલમાં તળેલી કાચરી કરતાં એને લોઢીમાં શેકેલી ઓછા તેલવાળી બહુ જ ભાવે, એટલે હું એને કાચરી પ્રેમી કહું છું. તો જો આજનું અમારું રાતનું જમવાનું છે પાલક પરોઠા, પછી સાથે ગાંઠિયા છે, સેવ બુંદી છે, ચા છે, કાચરી છે. તો આજે બપોર પછી સવારથી બ્લોગ ચાલુ કર્યો તો ફ્રેન્ડ, પણ એન્ડ છેક રાત્રે આવ્યો છે. તો ચાલો પાછા મળશું બીજા વિડીયોમાં. અને જમવાનું પણ જો ચાલુ થઈ ગયું છે, તો હવે અમે જમી લઈએ. સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. નવા વીડિયો સાથે જલ્દી મળશું. જય માતાજી, જય દ્વારકાધીશ. અમે જમી લઈએ.